BHAVNAGAR એલસીબી પોલીસે આડોડિયાવાસના રહેણાંકી મકાનમાં રેડ કરતા ઇંગ્લિશ દારૂ તેમજ દેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો દ્વારા BHAVNAGAR શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમીની હકીકત મળી કે સરજુ વજુભાઈ રાઠોડ તથા નીતાબેન સરજુભાઈ રાઠોડ રહે બંને આડોડિયાવાસ, BHAVNAGAR પોતાના રહેણાંક મકાનમાં વિદેશી દારૂનો જથ્થો વેચાણ કરવા બહારથી લાવેલ છે. તેમજ પોતાના રહેણાંક મકાને દેશી પીવાના દારૂ બનાવવાના સાધનો રાખી દેશી દારૂની ભઠ્ઠી ચલાવે છે. જે હકીકતના આધારે રેડ કરતા ચાલુ ભઠ્ઠીઓ મળી આવતા ક્રિષ્ના કાલીચરણ તોમર રહે નીતાબેન સરજુભાઈ રાઠોડના મકાનમાં આડોડિયાવાસ, મૂળ રહે ગામ સાયકાપુરા, તાલુકો ફતેહાબાદ, આગ્રા, ઉત્તર પ્રદેશને ઝડપી લઈ દરોડો દરમિયાન ફરાર બનેલા સરજુ વજુભાઈ રાઠોડ અને નીતાબેન સરજુભાઈ રાઠોડ બંને સામે પ્રોહિબિશન હેઠળ ગુનો દાખલ કરી સ્થળ પરથી Bagpiper deluxe whisky bottle નંગ બાર, કિંમત રૂપિયા તેર હજાર બસો તેમજ દેશી દારૂ બસો ઓગણત્રીસ લીટર, કિંમત રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર આઠસોના નાના મોટા પ્લાસ્ટિકના ટીપડા, દારૂ બનાવવાનો આથો સહિત કુલ રૂપિયા એક લાખ સુડતાલીસ હજાર નવસો પચીસના મુદ્દામાલ કબજે કરી બંનેને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી.